લાય મોટા, આ તું કેમ લોટ બાંધસ? ભાભી નથી ઘરે?
<laughs> એટલે એ તો એ આમ અંદર રહી હવે.
તો તું કેમ લોટ બાંધસ?
એટલે આ શાહજહાંએ આ બેગમ માટે એવડો મોટો તાજમહેલ બાંધ્યો, તો હું આ એક લોટનો બાંધી શકું? એ તો પછી આમ જો મોટા, જેવો જેમનો પ્રેમ.
એ વાતોના ડંફસિયા મારતા છાનામાના લોટ બાંધો અને આ તમાર પાસે આવ્યો ને ઈ તમારા દોસ્તારને અંદર મોકલો. શાક લઈ જાય, હજી સુધારવાનું બાકી છે.
એ હું જાઉં, તમે બે કરી લેજો.
ઓય, પણ લેતો તો આય.
તમે બે કરી લેજો, હું જાઉં છું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આના 1500 રૂપિયા, એનાય 1500 રૂપિયા. હાલો ફટાફટ ફટાફટ, ખાલી કરવાનો ભાવ છે.
આના કેટલા દેવાના મારે?
એક વાર વાગે ને તો રાતોરાત વાયરલ થઈ જવા ઈ છે. હા, 1500 1500.
અબે સાલે.
હા, એના 2500. હા, ઈ 1500. હાલો ભાઈ, લેવા હોય તો જ જોજો, ખોટા વીકતા નહીં, બીજાનો વારો આવવા દ્યો. હા, એના 3000 રૂપિયા.
એટલે પણ ઓલો ભાઈ તો ખાલી 500 રૂપિયામાં દે છે.
એટલે ભાઈ તો ન્યા જઈને લઈ લેજે. આ જેવા તેવા નથી, આ હે ને એકવાર વાગે ને તો રાતોરાત વાયરલ થઈ જાય ને ઈ છે હો. મૂકી દ્યો, હાલો, હાલો, એના 2500.
ઓય, આ શું કરસ તું?
કાંઈ નહીં, કપડા હંકેલું હું.
કેમ તું કપડા હંકેલેસ?
આ મમ્મી જોવો ને, એક કામ કરી રહ્યો ત્યાં બીજું કામ આપી દે.
એમ? એટલે ઘરના બધા કામ તારી પાસે કરાવે છે? હે, ક્યાં છે એની માં? હાલ તો, હાલ તો મૂકી દે. આ કપડા ઈ આખું હકેલ છે, આપણે થોડા હકેલવાના હોય. હાલ. નથી હકેલવા કપડા, હાલ.
मैं झुकेगा नहीं साला।
A few moments later.
હાલે, આ છે ને તું હંકેલી વાળ અને આને હું ને હું હંકેલી વાળું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ કપડાં હંકેલાઈ ગયા તો હજી બાર વાસણ પડ્યા છે હો, ઈ તમારે બેયને જ ઉટકવાના છે.
રાખ, ઓલા વાસણ આપણે ધોવાના છે.
સાંભળ્યું કે આવું?
હલો, આ 108માંથી બોલો?
હા, બોલો સર. હા, હું 108માંથી જ બોલું.
એ હું ભીખો બોલું. એ મારો ફ્રેન્ડ અહીંયા ઇન્કમ ટેક્સની ઓફિસ પાસે પડી ગયો છે અને એને આ બધી છોલાઈ ગયું છે અને બહુ લાગ્યું છે અને રાડો અને બુમરાટા પાડે છે. હા, તમે જલ્દી આવો.
ભીખાલાલ, એ તો એક કામ કરો, એડ્રેસ માટે ઇન્કમ ટેક્સ નું સ્પેલિંગ લખાવો ને. હાલો, હાલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
गोलमाल है भाई, सब गोलमाल है।
A few moments later.
Hello, 108.
હાલો, હા, હું 108 માંથી બોલું.
એ હું ભીખાલાલ બોલું.
હા, બોલો ભીખાલાલ.
એ મારો ઓલો ફ્રેન્ડ ઇન્કમ ટેક્સ ઓફિસ પાસે પડી ગયો હતો ને, એને ઢસડીને અહીંયા આરટીઓ ઓફિસ સુધી લાવ્યો છું. હવે લખો આરટીઓ નો સ્પેલિંગ, RTO.
अबे साले।
Hello, hello.